નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એકસો એકતાલીસ રૂપિયાથી ત્રણસો ને એકવીસ રૂપિયા, મહુવા એકસો વીસ રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ એકોતેર રૂપિયાથી ચારસો ને એકવીસ રૂપિયા, અમરેલી સો રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર એક્યાસી રૂપિયાથી ત્રણસો ને એકોતેર રૂપિયા, વિસાવદર એકસો દસ રૂપિયાથી બસો ને છત્રીસ રૂપિયા, મોરબી બસો રૂપિયાથી પાંચસો રૂપિયા, તળાજા એકસો પચાસ રૂપિયાથી ચારસો ને દસ રૂપિયા, ધોરાજી નેવું રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ચારસો રૂપિયા, દાહોદ ત્રણસો રૂપિયાથી છસો રૂપિયા, વડોદરા સો રૂપિયાથી પાંચસો રૂપિયા.